નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ, વંદે જળ દેવતા. દોસ્તો, ગીરગંગાનો સંકલ્પ છે અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમનો અને બોર રિચાર્જનો. તો એ વિષય ઉપર વાત કરવા જાણીતા ઉદ્યોગપતિ અને સેવાભાવી પ્રતાપભાઈ પટેલ અત્યારે આપની સાથે જોડાયેલા છે. પ્રતાપભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
દાદા, સૌથી પહેલા તો એ જણાવો, ગીરગંગાનો સંકલ્પ છે અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમનો, આપનો સહયોગ છે, આપના જેવા કેટલાય સુખી લોકોનો સહયોગ છે, તો આ ટાર્ગેટ મને લાગે છે વહેલામાં વહેલી તકે પાર પડી જશે.
જી, સંકલ્પ છે અગિયાર હજાર એકસો અગિયાર બનાવને, અને હવે તો થોડી જાગૃતિ આવી છે.
હમ હમ
એ ઘણા બધા ઉદ્યોગપતિઓ મિત્રો અને ગામડામાં પણ એટલી જાગૃતિ આવી છે કે સામેથી ફોન આવે છે, અમારા ગામમાં ચેક ડેમ છે, રિપેર કરી દો, નવો બનાવો, અને લોક ફાળો પણ થાય છે, લોક ભાગીદારી સંપૂર્ણ કામ ચાલે છે.
હા. હમ બરાબર.
અને ઉત્સાહ વધારવા રાજકીય પક્ષો પણ અમને સાથ સહકાર આપે છે,
બરાબર છે.
લોકલ પક્ષ, સ્થાનિક પક્ષો પણ અમને સાથ આપે છે.
હમ
અને પાણીની જરૂરિયાત શું છે એ છે એની સમજાવવાની જરૂર નથી, કારણ કે દરેક માણસે પાણીની શું મહત્વ છે, શું જરૂર છે.
હા. હમ
કારણ કે પાણી મૂંગા પક્ષી, મૂંગા જાનવરોથી માંડીને માણસોની જરૂર છે, પણ ઝાડ પાનને પણ એટલી જરૂર છે.
બરાબર છે.
એક કિલો ઘઉં પકાવવા માટે ચાલીસ લીટર પાણી જોઈએ.
હમ
એટલે પાણી વગર કંઈ શક્ય જ નથી.
બરાબર છે.
દિવસના તમે ચોવીસ કલાક, અડતાલીસ કલાક કે અઠવાડિયું જમવા વગર ચાલી શકે, પણ પાણી વગર ને શ્વાસ વગર ચાલી નહીં શકાય.
હમ હમ જી.
એટલે પાણી બચાવવું અને વરસાદનું જે પાણી છે ઉત્તમ ખોરાક પણ છે, અને આપણી પાસે બીજો કોઈ વિકલ્પ પણ નથી.
હમ જી. હમ
આપણી સૌરાષ્ટ્રની જમીન પથરાળ છે, જેટલું પાણી વરસાદનું પડે છે એ બધું જ એંસી ટકા દરિયામાં જતું રહે છે.
હમ જી.
આપણે એમાંથી જો અડધું પાણી પણ રોકી શકીએ તો કોઈ દિવસ દુષ્કાળનો સામનો કરવો નહીં પડે.
હમ હમ
અને રોકવા માટે આપણી પાસે સાધન જોઈએ, કારણ કે પાણી, વરસાદનું પાણી જો રોકવા આપણી પાસે બીજું તો કોઈ સાધન નથી.
હમ જી. હા.
નાના નાના ચેક ડેમ બનાવી, ખેત તલાવડી બનાવીએ, રિચાર્જ કરીએ, પાણીને જમીનમાં ઉતારીએ, આ એક વિકલ્પ છે.
હમ બરાબર.
એટલે એને માટે આપણે જાગૃતિ લાવી અને જ્યાં જગ્યા મળે, જ્યાં મોકો મળે ત્યાં નાના નાના ચેક ડેમ બનાવવા જોઈએ.
હમ હમ
અને જે માન્ય કેશુભાઈ પટેલના વખતના ઘણા બધા ચેક ડેમ બનાવેલા, એ સંજો સમય જતા તૂટી ગયા, ફૂટી ગયા, એટલે એને રિપેર કરવા, એનો જીર્ણોદ્ધાર કરવા, એને ઊંડા કરવા, એમાંથી કાપ કાઢવો, એને પહોળા કરવા વગેરે જો કામગીરી કરીએ તો કરોડો અને અબજો લીટર આપણે પાણી વરસાદનું બચાવી શકીએ એમ છે.
હમ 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 બચાવી શકીએ, બચાવ.
અને વરસાદનું પાણી બચાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એના સિવાય કોઈ વિકલ્પ નથી.
હમ. અચ્છા પ્રતાપભાઈ, બસો અને પચાસ જેટલા ડેમ તો બની ગયા છે ગીરગંગાના, અને હજી ઘણો બધો મોટો સંકલ્પ છે.
હા હા હા
એટલે બીજું બોર રિચાર્જનું પણ સરસ અભિયાન હાથ ધર્યું છે શહેરોમાં, ગામડાઓમાં.
હા
તો થોડી બોર રિચાર્જની પણ જાગૃતિ વધી છે થોડી, તમને એવું લાગે છે ને?
હા બોર રિચાર્જ પર એક ઉત્તમ કામગીરી છે.
હમ
જેટલું વરસાદનું પાણી અગસ્યમાં જ્યાં મળે ત્યાં સો બસો ફૂટનો રિચાર્જ બોર કરી અને જેટલું બને એટલું પાણી આપણે જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ.
હમ હમ
જ્યાં મોટા મેદાન, મોટી સ્કૂલો, મોટી ફેક્ટરી હોય, મેદાન હોય, ગૌશાળાના ગૌચર જગ્યા હોય, જ્યાં મોકો મળે ત્યાં આપણે બોર રિચાર્જ કરીને જમીનમાં પાણી ઉતારવું જોઈએ.
હમ હમ હમ
એક જ હેતુ, વરસાદનું પાણી ગમે એમ કરીને રોકવું અને જમીનમાં ઉતારવું.
હમ હમ હા.
એ પાણી આપણને જવાબ આપશે, એ કામમાં આવશે.
હમ. બરાબર.
અને અત્યારે એક સમય એવો હતો ચાલીસ પચાસ વર્ષ પહેલા કે સૌરાષ્ટ્રમાં પાણીના તળ અંદાજે ચાલીસથી પચાસ સાઠ સિત્તેર એંસી ફૂટ સુધી હતા.
હમ. હા.
એ અત્યારે પાણી આપણે ઉલેચા જ કર્યું, ખેંચા જ કર્યું, એ પાછું વળી જોયું નહીં.
હમ.
અને એનો સરવાળો એ આવ્યો કે અત્યારે પાણી બે હજાર ફૂટ ત્રણ હજાર ફૂટે છે.
હમ.
એટલે એટલા ગમે એટલા દાર કરી પણ પાણી નીકળતું નથી.
હમ.
અને કદાચ બે હજાર ફૂટે પાણી હોય તો પણ એ વાપરવા લાયક કે પીવા લાયક હોતું નથી, કારણ કે વર્ષો પહેલા સંગ્રહાયેલું પાણી હોય એમાં અમુક ઘણા બધા તત્વો ભળેલા હોય એટલે પીવાને વાપરવા માટે પણ યોગ્ય નથી હોય.
હા. હમ.
પણ આપણે ના છૂટકે પાણી પણ વાપરવું પડે છે. એટલે એ એવા સંજોગો ન આવે. આપણે દિલ્હી અને બેંગ્લોર આ સમસ્યાનો અત્યારે ઉકેલ સામનો કરી રહ્યા છે.
હા. બરાબર.
ત્યાં અત્યારે ટેન્કર બે હજાર પચીસો રૂપિયાનું ટેન્કર આવે છે અને તોય લાઈનમાં ઉભું રહેવું પડે છે.
હમ.
એટલે એ એવો વખત આપણે ન આવે એના માટે સજાગ રૂપે અગમચેતીના ભાગરૂપે પણ આપણે ચેક ડેમ બનાવવો જોઈએ, રિપેર કરવો જોઈએ, ઊંડા ઉતારવા જોઈએ, નવો બનાવવો જોઈએ.
બરાબર.
જ્યાં મોકો મળે ત્યાં પાણી બચાવવાનો સર્વશ્રેષ્ઠ વિકલ્પ એક જ છે કે પાણી, વરસાદનું પાણી રોકો અને બચાવો.
હમ. જી પ્રતાપભાઈ, સાધનોની જરૂર પડે છે, ખાસ કરીને ચેક ડેમ બનાવવા માટે જેસીબી મશીનની જરૂર પડે, હિટાચી મશીનની જરૂર પડે છે, અને ધીમે ધીમે દાતાઓ આગળ આવી રહ્યા છે, ઉદ્યોગપતિઓ ગીરગંગાને મદદ કરી રહ્યા છે. થોડીક એ પણ અપીલ કરી દો કે દાતાઓ મશીનરીમાં પણ ઉપયોગી થાય.
સૌથી પહેલું હથિયાર ચેક ડેમ બનાવવા માટે કે બોર રિચાર્જ કરવા માટે જેસીબી કે હિટાચી મશીન જરૂર પડે, કારણ કે પથ્થરની જગ્યા હોય તો બીજો કોઈ વિકલ્પ નથી.
હમ. હમ.
એને માટે ત્રણ જેસીબી મશીન અંદાજે પંચ્યાસી નેવું લાખના આવે છે. એ ત્રણ દાતા તરફથી દાનમાં મળ્યા છે.
હમ.
એ સિવાય અગિયાર મશીન બીજા ઓનલાઈન મળવાની તૈયારીમાં છે.
હમ.
પણ પરંતુ એ એક મશીન ચલાવવા માટે રોજનો અંદાજે દસ હજાર રૂપિયાનો ખર્ચ આવે છે, જેમાં ડીઝલ અને ડ્રાઈવર પ્લસ એક સુપરવાઇઝર નાના મોટા કામ માટે મામલતદાર કચેરીમાં પરવાનગી વગેરે લેવા માટે એક માણસ જોઈએ.
હમ. હમ હમ
એટલે સ્ટાફનો ખર્ચો ઉપાડવો પડે. રોજનો દસ હજાર રૂપિયાનો એક મશીનનો ખર્ચ આવે. એ સિવાય એક જગ્યાએ બીજી જગ્યાએ હિટાચી ફેરવવો હોય તો એનો પણ ટ્રાન્સપોર્ટેશન ખર્ચો બહુ લાગે છે.
હમ હમ
એટલે લોકોને અપીલ છે કે આમાં બને એટલું રોકડનું જે તમારે શક્ય પાંચ રૂપિયાથી મને પાંચ લાખ પાંચ કરોડ સુધી દાન જો મળે તો અમે સ્વીકાર ત્યારથી ગીરગંગા એના માટે કટિબદ્ધ છે કામ કરવા માટે.
હમ
અને ચોવીસે કલાક આજની તારીખે સૌરાષ્ટ્રમાં અડસઠ જગ્યાએ નાના મોટા ચેકડેમ રિપેર થાય છે, ઊંડા ઉતરે છે, નવા બને છે, એ કામ ચાલુ જ છે.
હમ વાહ પ્રતાપભાઈ, ખૂબ સરસ તમે અમારી સાથે જોડાણ, સરસ વાતો કરી. લોકોને પણ એક અપીલ કરી દો કે દરેક પોતાના ઘરમાં પણ જરૂરી એટલું પાણી બચાવે.
હા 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 પાણી બચાવવું એ આપણી નૈતિક ફરજ પણ છે. એટલે બને તે રોજે રોજે વપરાશમાં પણ પાણી બચાવવું જોઈએ. મહેમાન આવે તો આપણે છ ગ્લાસ ભરી અને લાવીએ, પણ માણસો વિવેક ખાતર પાણી મોઢે અડાડીને મૂકી દેતા હોય. એટલે બને ત્યાં સુધી ત્યાં પણ એક કરીએ તો લાખો ગ્લાસ રોજ એના પાણી બચાવી શકીએ એમ છે.
હમ બરાબર છે,
બિનજરૂરી પાણી ઢોળવું નહીં, બિનજરૂરી વાપરવું નહીં, તો પણ આપણે એક ચેક ડેમ બનાવે જેટલો આપણે પુણ્ય મળશે.
બરાબર છે.
એટલે પાણી બચાવવું એ પણ એક મહત્વનો મુદ્દો છે.
જી જી.
અને લોકોને અપીલ કરું છું કે જે તમારી પાસે સગવડ, સાધન સગવડ હોય, સંપન્ન હોય, તો તમે આમાં તમારી યથાશક્તિ દાન આપો, એ જ એક ઉકેલ છે.
હમ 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 બરાબર છે. વાહ.
અને એના માટે ગીરગંગા પરિવાર કટિબદ્ધ છે અને દિવસ રાત કામ કરે છે.
હમ વાહ વાહ. પ્રતાપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમે સરસ અમારી સાથે જોડાણા, વાતો કરી અને લોકોને ખાસ તો અપીલ છે કે ગીરગંગાની જે પ્રવૃત્તિ છે, ચેક ડેમની, બોર રિચાર્જની, પાણી બચાવવાની, આપણા સ્વાર્થ માટે પણ, કારણ કે પાણી બચાવવું એ આપણો પોતાનો સ્વાર્થ છે. આપણે આપણા જીવન માટે પણ, આપણી આજુબાજુના જીવોના અસ્તિત્વ માટે પણ, વૃક્ષોના અસ્તિત્વ માટે પણ, વનરાયના અસ્તિત્વ માટે પણ પાણી બચાવવું પડશે. આપણે સૌ ગીરગંગાની આ પ્રવૃત્તિમાં લાગી જઈએ, સૌ એમાં જોડાઈ જઈએ અને આજથી જ સંકલ્પ કરીએ કે આપણે પાણી બચાવવાનું આ મિનિટથી જ શરૂ કરી દઈશું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકાર સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, ખૂબ ખૂબ આભાર. Thank you.